બનાસકાંઠામાં થરા ખાતે આજે કિરીટ ચૌધરી જિલ્લા પુરવઠા અધિકારીએ દરોડો પાડ્યો હતો. સતત દરોડા કાર્યવાહી જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલની સીધી મોનિટરિંગ સૂચના તળે કિરીટ ચૌધરી જિલ્લા પુરવઠા અધિકારી અને ટીમ દ્વારા આજે થરા માર્કેટ યાર્ડ ખાતે દરોડો પાડવામાં આવ્યો હતો. અહીં તેઓએ બાતમી આધારે મોગલ ટ્રેડર્સ નામની પેઢી પરથી મોટી રકમનો ચોખાનો જથ્થો ઝડપ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે આ ચોખાનો જથ્થો દોઢસોથી વધુ કટ્ટા હતા, રેશનિંગ પુરવઠો હતો અને આ માલ રેશનિંગ પુરવઠો ધારકોના હાથમાંથી ઝૂંટવી કાળાબજારીઓ અહીંયા લાવ્યા હતા અને અહીંથી બે વાહનોમાં તેનું વહન કરવાનું હતું. જોકે બાતમી આધારે દરોડો પાડતા બંને વાહનો ઝડપાયા છે. અંદાજિત છ લાખથી વધુનો મુદ્દામાલ એટલે કે ક્વોલિટી કેસ કરવામાં આવ્યો છે. અહીં આ જે મુદ્દામાલ હતો એ શક્તિસિંહ ઝાલા અને એક અન્ય ઈસમના કબજા હેઠળ એટલે કે તેઓના કબજામાંથી ઝડપવામાં આવ્યો છે. સ્પષ્ટ રીતે કાળાબજારીયાઓ પર તવાઈનો આ વધુ એક સરસ અને સારું ઓપરેશન કહી શકાય કિરીટ ચૌધરી અને ટીમ દ્વારા, અને હાલ સીઝિંગની કાર્યવાહી ચાલુ છે. ત્યારે સવાલ એ ઉઠવા પામે છે કે કાળા બજારીઓ પર આ રીતના વારંવાર વ્યાપક દરોડા પડી રહ્યા છે, લાખોની કિંમતનો પુરવઠો ઝડપાઈ રહ્યો છે, તેમ છતાંય ક્યાંક ને ક્યાંક ખોણી ખાંચરે કહી શકાય તે પ્રકારે કાળાબજારીઓ આ ગોરખ ધંધામાં સંડોવાયેલા છે. જો કે સ્પષ્ટ રીતે કિરીટભાઈ ચૌધરીએ મીડિયાને અપીલ પણ કરી છે, મીડિયા માધ્યમથી, પ્રચાર માધ્યમોથી, કે કોઈ પણ વ્યક્તિને જો રેશનિંગ પુરવઠાનું કાળા બજાર થતું માલુમ પડે તો તાત્કાલિક તેઓનો સંપર્ક રાખો. તેઓએ સ્પષ્ટતા કરી હતી કે જે પણ અરજદાર, જે પણ નાગરિક, જે પણ સજ્જન વ્યક્તિ આ લગતી એટલે કે રેશનિંગ પુરવઠાના કાળા બજારની બાતમી આપશે તેનું નામ પણ ગુપ્ત રાખવામાં આવશે અને તેને યોગ્ય ઇનામ પણ આપવામાં આવશે. અને આ એક શ્રેષ્ઠ પ્રયાસ કહી શકાય તે રીતે કાળા બજાર અટકાવવા માટેની જે કલેક્ટર તેમજ જિલ્લા પુરવઠા અધિકારીની ટીમના જે આ નિવેદન આવ્યું છે તે પણ હાલ તો ચર્ચિત બન્યું છે અને તે રીતે કાળા બજાર પર હાલ તો લગામ લાગી રહી છે. નમસ્કાર.